સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીએ મહિલા રેસિડન્ટ ડોક્ટરના વાળ પકડીને માર મારતા હોબાળો મચાવ્યું છે આ ઘટના અંગે ડૉક્ટરોની સુરક્ષા સામે સવાલો ઊઠી રહ્યા છે કલકત્તામાં બનેલી ઘટનાની શાહી હજી સુધી સુકાઈ નથી તેવામાં નવી સિવિલ હોસ્પિટલમાં સતત બીજા દિવસે દર્દીએ મહિલા રેસિડન્ટ તબીબને વાળ પકડીને મારતા હોબાળો થયો હતો ભારે હંગામામાં હોસ્પિટલના ડોક્ટર સહિત સ્ટાફે દર્દીને મેથી પાક આપ્યા બાદ ખટોદરા પોલીસને સોંપ્યો હતો મળતી માહિતી મુજબ લિંબાયત મીટીખાડી વિસ્તારમાં જાકીર મિર્ઝા પરિવાર સાથે રહે છે તે મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે તેના સંતાન પૈકી ચોવીસ વર્ષીય સાબિરને છેલ્લા સાતેક વર્ષથી માનસિક બીમારી છે જેથી તેની દવા પણ ચાલે છે બુધવારે સાંજે તે ઘરમાં પરિવાર સાથે મારામારી કરી હતી જેથી લિંબાયત પોલીસે તેને પોલીસ મથકે લઈ ગઈ હતી ત્યારબાદ લિંબાયત પોલીસ મથકથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો હોસ્પિટલમાં તેને એમરજન્સી વિભાગમાં લઈ જવામાં આવ્યો હતો જ્યાં તે બેડ ઉપર સૂતો હતો ત્યારે તેના બાજુમાં બેડ ઉપર સૂતેલા દર્દીને મહિલા રેસિડેન્ટ ડોક્ટર સારવાર આપી રહી હતી તે સમયે અચાનક સાબીરે ડૉક્ટરના વાળ ખેંચી તેને મારવા લાગ્યો હતો જેથી થોડા સમય માટે હોસ્પિટલમાં ડોક્ટરમાં ભયના માહોલ સાથે અફરાતફરી સર્જાઈ ગઈ હતી જોકે ઘટનાને પગલે હોસ્પિટલના ડોક્ટર અને અન્ય સ્ટાફ ભેગા મળીને દર્દીના હાથમાંથી મહિલા ડૉક્ટરને બચાવી તેને બરાબરનો મેથીપાક ચખાડ્યો હતો અને ફરજ પરના મેડિકલ ઓફિસરને ઘટનાની જાણ કરવામાં આવી હતી જેથી મેડિકલ ઓફિસરે ખટોદરા પોલીસનો સંપર્ક કરી દર્દીને પોલીસને હવાલે કર્યો હતો ઘટનાને પગલે હોસ્પિટલના અન્ય ડોક્ટરો પણ તાત્કાલિક એમરજન્સી વિભાગમાં દોડી આવ્યા હતા અને સિક્યોરિટી ગાર્ડ તેમજ હોસ્પિટલની સુરક્ષા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં હિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કઈ વાળ ખેંચ્યા ને ધક્કો માર્યો ને એવી ઘટના બની મને જાણ થતા તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઆલિટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસર ને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે. સર ભવિષ્યમાં આવી ઘટના ન બને તેના માટે શું તકેદારી અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પરમનન્ટ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સુપનેટ મેડમ સાથે રહી ગઈ